મારું નામ જોશી જ્યોતિબેન બાબુરાવ છે ઓગણીસ સિત્તેર વર્ષ મેં પૂરા કર્યા છે અને સિત્તેરમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે મને અગિયાર વર્ષ એના પગના સાંધાની દુખાવાની મને બહુ હતી અને એ તકલીફ મારે ઘણા વરસથી હતી પણ સંજોગો વરસાદ મારે એનું ઓપરેશન કરાવવાનું ન થયું અને ડૉક્ટરે ઓપરેશન કરાવવાનું જ કીધું હતું અને ઝાકળી બદલાવવાની જ કીધી હતી પણ મારે એ સંજોગો એવા હતા એટલે હું એ ઓપરેશન કરાવી શકી નહીં પણ અત્યારે મને બહુ દુખાવો થતો હતો હું હાલી ચાલી શકતી નહોતી અને મારી રીતે હું કોઈ પણ કામ કરી શકતી નહોતી એટલે અત્યારે મેં ઓપરેશન કરાવવાનું અહીંયા નક્કી કર્યું હું ડૉક્ટરને એપોઇન્ટમેન્ટ લઈ અને મળવા ગઈ મેં એને ઓર્થોપેડિકની રીતે બધી ભાષામાં એને મને સમજાવ્યું અને મને એને કીધું કે તમારું ઓપરેશન અહીંયા સફળ થઈ જશે અને તમે હાલી ચાલી શકશો કામકાજ કરી શકશો અને એક મહિનામાં તો તમારે સરસ તંદુરસ્તી તમારે થઈ જશે આવું મને એને કીધું એટલે મેં કીધું એમાં સાહેબ એ મારે ઓપરેશન કરાવવા પાછળ મારે ખર્ચ કેટલું થાય તો કે તમારે સવા લાખ રૂપિયો હતી સવાથી દોઢ લાખ રૂપિયા તો ઘણી જ લેવા લોકોએ એટલે મેં કીધું મારું આયુષ્યમાન કાર્ડ છે એમાં હું કરાવું તો મને શું થાય તો કે તમારે એક રૂપિયાનો એમાં પૈસા ભરવા પડે નહીં અને બધું તમારે ફ્રી ઓફમાં થાય એટલે મેં કીધું સારું તો સાહેબ મને એપોઇન્ટમેન્ટ લખી દઉં એટલે હું એ વારે હું અહીં હાજર થઈ જાઉં અને મારું ઓપરેશન થઈ જાય તો કે આગલે દિવસે તમે અહીંયા હાજર થઈ જશો અને બીજા દિવસે તમારું ઓપરેશન થઈ જશે એટલે હું પાંચ તારીખે ડિસેમ્બરની પાંચ તારીખે હું અહીંયા એપોઇન્ટમેન્ટ લઈ અને એને દાખલ થઈ ગઈ અને પાંચ છ તારીખે મારું ઓપરેશન કર્યું સાહેબે અને સાત તારીખે તો હું હાલતી ચાલતી થઈ ગઈ ઘોડી લઈ મને હાલવાનું કીધું આખી હોસ્પિટલમાં હું આંટા મારવા માંડી અને મને કોઈ પણ જાતનો દુખાવો નહોતો અને મારું સફળ ઓપરેશન થઈ ગયું અને અત્યારે તો હું બધું કામકાજ ઘરનું કરું છું આ જે મેં આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું એની મને પેલા ખબર નહોતી કે આમાંથી મને કેટલો ખર્ચ મળે કે મને હું કેવી રીતે ઓપરેશન કરાવી અને અમારા જેવા સિમ્પલ નાના માણસોને માટે થઈને આ ઓપરેશન કરાવવામાં જે સરકારે આ યોજના કરી અને આયુષ્યમાન કાર્ડ કર્યું એના માટેથી મને ઘણો ફાયદો થયો અને હું સરકારનો ઘણો ઘણો આભાર માનું છું કેમ કે હું આવી રીતના ઓપરેશન હું કરાવવા જાત તો મારાથી થાત કેમ કેમકે એટલો ખર્ચ ને હું પહોંચી વળવા માટે સક્ષમ નથી અને આ ઓપરેશન કરાવ્યું અને એને મને સફળ થઈ ગયું ઓપરેશન અને હું સરકાર શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ મેં ઓપરેશન કરાવ્યા પછી હું અત્યારે ઘરનું બધું જ કામ કરું છું પેલા હું હાલી ચાલી શકતી નથી મારી રીતે કંઈ પણ કામ કરી શકતી નથી હું બહાર ક્યાંય જવું હોય તો મારે કોઈકનો સહારો લેવો પડતો એની બદલી અત્યારે તો હું મારી રીતે બધું જ જાતે કામ કરું છું હલનચલન કરું છું બધે બહાર ફરવા જાઉં છું અને મને કોઈ પણ જાતની આમાં તકલીફ નથી મારા મમ્મીનું આજે ઓપરેશન થયું છે અને જે આયુષ્યમાન કાર્ડનો એમને લાભ મળ્યો છે ખરેખર માટેનું કાર્ય છે સરકાર તરફથી હું ઓસ્ટ્રેલિયા છું વર્ષથી મમ્મીને કહેતો કે આપણે ઓપરેશન એક કરાવી લઈએ જેથી કરીને જે છે ઓછું થઈ જાય પણ હંમેશા મમ્મી થોડા આચકાતા હતા કે એ બધું એમ કે આપણે કવર અપ કરવું અને કોસ્ટ ને બધું પછી આ ઓપરેશન સક્સેસફુલ રહે કે નહીં અને સરકાર તરફથી બીજી મળતી કોઈ સહાય કે એના માટે એમને એલિજિબિલિટી મળે કે નહીં એ બધું એમના ઘણા બધા ડાઉટ્સ હતા પણ આટલી ઇઝી પ્રોસેસ એમને ખાલી એક જ વખતે કાર્ડ કટાવ્યો અને પછી જે અમને સક્સેસફુલ ઓપરેશન અત્યારે હું મારા મમ્મીને જોઉં છું કે ફરી હલનચલન કરી શકે છે ઇનફેક્ટ લાઇક એક મહિનાની અંદર અમે વૈષ્ણોદેવી પણ જઈને આવ્યા અને મમ્મી એમ કે પોતાની રીતે ચાલી અને ખાસું બધું એમ કે ત્યાં દર્શન પણ કરી શક્યા તો મેં દસ વર્ષ પછી મારા મમ્મીને એક વ્યવસ્થિત તંદુરસ્ત હલનચલનમાં જોયા છે અમે વિદેશમાં તો આ વસ્તુ જોતા જ હોય છે કે ગવર્મેન્ટ અમને ઘણી બધી એમ કે બેનિફિટ આપતી હોય છે સિનિયર્સ હોય તો એ બધાને એમ કે અલગ અલગ બીમારીઓમાં ફૂલ કવરેજ મળતું હોય છે અને એના માટે કોઈ પણ કોસ્ટ લાગતી નથી હોતી પણ ઇન્ડિયાની અંદર આ વસ્તુ જોઈ છે અને સામાન્ય પરિવારો અથવા એમ કે સામાન્ય કુટુંબમાંથી આવતા લોકો માટે સરકારની આ એક જે પહેલ છે એ ખરેખર એક બિરદાવવા માટેનું કાર્ય છે અને હું રિકમેન્ડ કરીશ કે બધા લોકો તમે અહીંયા ભારતમાં આ મળતી યોજનાનો પૂરેપૂરો લાભ લો પણ આ કાર્ય એવું છે કે જે કાર્ડ છે એનાથી તમે એમ કે તમારી તંદુરસ્તી અને એક તમારા માટે જીવનભરનું એક બેકઅપ છે તો તમે હું બધા ભારતવાસીઓને અપીલ કરીશ કે તમે આ કાર્ડ કઢાવો એનો પૂરો લાભ લો તમારો અને તમારા પરિવારના બધા સભ્યોનો સારું એવું એમાં કવરેજ મળી શકે છે